આ જગ્યાએ સાવરણી મૂકવાથી ઘરમાં અનર્થ થઈ જાય છે. આવો મિત્રો, જાણીએ આપણે સાવરણીની કઈ દિશા મૂકવી. સાવરણીને લઈને એ માન્યતા છે કે તેનાથી ઘરનું વાતાવરણ નકારાત્મક થઈ શકે છે, જો તેને યોગ્ય સ્થાન પર ન મૂકી શકાય. વાસ્તુશાસ્ત્રને લઈને કેટલીક ખાસ સૂચનાઓ આપવામાં આવી છે. જો તે હલકા લેવામાં ન આવે તો તે અનર્થનું કારણ બની શકે છે. સાવરણી મૂકવાની યોગ્ય જગ્યાઓ. આવો મિત્રો, આપણે સાવરણી મૂકવાની જગ્યાઓ નક્કી કરીએ. પ્રવેશદ્વાર પાસે ન મૂકો. પ્રવેશદ્વાર પાસે સાવરણી મૂકવી અશુભ માનવામાં આવે છે, કારણ કે તે ઘર તરફ આવતા સકારાત્મક ઉર્જાને અવરોધે છે. 2. રોજબરોજ નજરે ન પડે એવી જગ્યાએ રાખવી. સાવરણીને એવી જગ્યાએ રાખવી જોઈએ જ્યાં તે દેખાય નહીં, જેમ કે કબાટમાં અથવા બંધ સ્થળે. જો સાવરણી ખુલ્લી જગ્યાએ રહે છે તો તે નકારાત્મક ઉર્જા ફેલાવવાનો વિશ્વાસ છે. રાંધણઘરમાં ન રાખવી. રસોડું ત્યાં ન હોવું જોઈએ જ્યાં સાવરણી રાખવામાં આવે છે. રસોડું સાફ અને શાંતિપૂર્ણ જગ્યાના રૂપમાં માનવામાં આવે છે અને સાવરણી જેવી સાફસૂફની વસ્તુઓ તેને પ્રભાવિત કરી શકે છે. સાવરણીને ઉલટી ન રાખવી. વાસ્તુશાસ્ત્ર મુજબ સાવરણીને ઉલટી અથવા ઊંચી જગ્યાએ મૂકી રાખવી નકારાત્મકતાનું કારણ બની શકે છે. સાવરણીનો ઉપયોગ દિવસ દરમિયાન. રાત્રે સાવરણીનો ઉપયોગ ન કરવા માટે કહેવામાં આવ્યું છે. રાત્રે સાવરણી વાપરવાથી આર્થિક નુકસાન થાય છે એવી માન્યતા છે. જો સાવરણીને અનુરૂપ ન મૂકી શકાય તો તે ઘરમાં અનર્થ, નિરાશા અને અસ્થિરતા લાવી શકે છે. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય મા લક્ષ્મી.